દુનિયા કા સબસે બડા હે રોગ, ક્યાં કહેગે લોગ. જોર જોરથી દાંત કાઢશો ને તો લોકો ગાંડા કહે, હાચો પ્રેમ કરશો તો આવારા કહે, ધીમે ધીમે કામ કરશો ને તો ટાઢા કહે, ફટાફટ કરશો તો એમ કે બાપનું હું લૂંટાઈ જાય છે. કોઈ ભૂલ થઈ ને તો સલાહકારો વધી જાય ને ક્યારેક રડાઈ જાય તો માય કાંગલા કહે, અને મજબૂત થઈને આ સમાજની અંદર રહ્યા ને તો લાગણી વિનાને કહે, ને ઘરવાળીને સાહેબ થોડોક વધુ પ્રેમ થઈ જાય ને તો વવ વગો કહે, અને માનું જો માનવા માંડ્યા દુનિયા માવડીઓ કહે. દુનિયાને એકેય બાજુથી હું ને તમે નથી પહોંચી ગવાના, કારણ કે દુનિયાના નેવું ટકા લોકો સાહેબ કે સમાજ હું કરે છે, બીજાનું ધ્યાન રાખવા જ જન્મ લીધો છે. જીવન બહુ ટૂંકું છે મારા વાલા. ઈશ્વરનું બેસ્ટ સર્જન એટલે માણસ છીએ, અને આપણે કેવા છે ને એનું સર્ટિફિકેટ સાહેબ સમાજ પાસે લેવાની જરૂર નથી. તમારા હૃદયને પૂછો, હૃદયને વિશાળ બનાવો, નીતિ અને ગતિને શુદ્ધ રાખો. તમે ખુલ્લા આકાશની અંદર ઉડી શકવાની તાકાત ધરાવો છો સાહેબ. બસ શરત ખાલી એટલી છે, પાંખો તમારી.
Download Moj.